કેમ દરજી, ઘોડો તો બહુ સરસ બનાવ્યો.
અરે મહારાજા, એમાં 12 જણા રાત દી મથ્યા તો ઘોડો નો સરસ બને.
ઈ એક એટલું ખોટું બોલ્યું 12 જણાનું.
એટલે તમને ઘણી સંભળાવું તો.
ઘણી સંભળાય.
હે આહા જો હોય દોરો કપડ, અમે ત્રણ જણા રે, અમે ત્રણ જણા રે. આ કાટ પટકી અંજો, અમે છ જણા રે, અમે છ જણા રે. આ ટેબલ ખુરશી હંસો, અમે નવ જણા રે, અમે નવ જણા રે. હે આ દર્જી દર્જન બાબલો, અમે 12 જણા રે, અમે 12 જણા રે. થઈ ગયા ને મહારાજા?
થઈ ગયા હો દરજી.
આપણું ખોટું હોય જ નહીં. પૈસા નહીં એવું કરશું.
હવે રાજમાં આવીને લઈ જઈએ. કેમ પ્રધાનજી, રામદેવ રમદેવને બોલાવો.
આજ પરતન એ બોલાવે બંને ભાઈ આવો જો, આવો જો રાજાને દરબાર. પરદાન એ બોલાવે બંને ભાઈ આવો જો.
આજે પરદાને બોલાવે બંને ભાઈ આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, પરદાને બોલાવે બંને ભાઈ આવ્યા રે. અરે વરદાન, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવે.
ઘોડીલા ખેલ, ઘોડીલા ખેલવે વિરમદેવ, ઘોડીલા ખેલવે વિરમદેવ.
હાલ લીલા ખલવે વીરમદેવ, ગોળીલા ખલવે વીરમદેવ.
અજમલજીના બાળ ઘોડીલા ખેલવે વિરમદેવ.
અજમલજીના બાળ ગોળીલા ખલવે વીરમદેવ.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે વિરમદેવ.
ગોળીલા ખલવે વીરમદેવ, ગોળીલા ખલવે વીરમદેવ.
બેની સગુણાનો વીર ઘોડીલા ખેલવે વિરમદેવ.
માતા ભીલણદેવના બાળ ગોળીલા ખલવે વીરમદેવ.
વીરા રામદેવનો વીર ઘોડીલા ખેલવે વિરમદેવ.
મારા હાથમાં છે તીર, ગોળીલા ખલવે વીરમદેવ. હાલો.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. ઘોડીલે ખેલવે રામા પીર, ઘોડીલે ખેલવે રામા પીર. પિતા અજમલજીના બાળ ઘોડીલે ખેલવે રામા પીર. માતા મિલન દેવના બાળ ઘોડીલે ખેલવે રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલે ખેલવે રામા પીર. વીરા વીરમ દેવના વીર ઘોડીલે ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
હા ઘોડી ખેલતા રામદેવ ઉડી રે ગયા.
એ તમે જુઓ જુઓ રામદેવ જાય લીલું ડે ઘોડલે સડી.
જુઓ જુઓ વીરા રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
એ તમે જુઓ જુઓ રામદેવ જાય લીલું ડે ઘોડલે સડી.
તમે જુઓ વીરા રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
એ તો અજમલજી નો બાળ લીલું ડે ઘોડલે સડી.
તો અજમલ પીરનો બાળ લીલુડા ઘોડલે ચડે.
એ તમે જુઓ જુઓ રામદેવ જાય લીલું ડે ઘોડલે સડી.
તમે જુઓ જુઓ રામદેવ જાય લીલુડા ઘોડલે ચડે.
એ માતા મીલણ દે નો બાળ લીલું ડે ઘોડલે સડી.
માતા મિલન દેનો બાળ લીલુડા ઘોડલે ચડે.
એ તમે જુઓ જુઓ રામદેવ જાય લીલું ડે ઘોડલે સડી.
આકાશે ઉડી ગયા તો રાજમાંથી કાપડિયા ઓલા દરજીને બોલાવો.
આજ પરધાન એ બોલાવે કાપી દરજી આવો.
હાલ દરજી હાલ, ઉતાવળો હાલજે.
બોલો બોલો મહારાજા, હું કામ પીડ્યા?
કેમ દરજી, ઘોડીલામાં એવા તો શું કાવતરા કર્યા તો રામદેવ આકાશે ચાલા ગયા?
મહારાજા રાત્રી 12 જણા મીઠા, મેં કાંઈ કાવતરા કર્યા નહીં, ઘોડો બનાવી દીધો.
કેમ પ્રધાનજી, આ દરજી આમ નહીં માને, પણ રાજમાંથી પોલીસને બોલાવો.
એમાંય બોલીને બોલાવવો પડશે. બોલાવો લ્યો તમે, મને હું વાંધો. આજ પરધાન એ બોલાવે પોલીસ આવો જો,
હાલો હાલો.
આવો જો રાજાને દરબાર પરદાન બોલાવે પોલીસ આવજો.
એમને ધોઈડા.
હું બોલાવ્યો અત્યારે?
તમને હું અહીંયા જોવા બોલાય કે હાવેણા મારવા નથી બોલાય?
તમે એમને, અમે તમને હાવેણા મારી એવા દેખાય
આવશો જેવા.
કેમ પોલીસ? સામે દરજી બેઠો છે. રામદેવ ઘોડીલા ફેરવતા આકાશે ઉડી ગયા તો એને મનવો અને ન માને તો શંકર જેલમાં પૂરી દેજો.
દરજીને ગોતો. હાલો હાલો. કેમ દરજી તારો ભાઈ નથી? દરજી તારો ભાઈ નથી? ના પાડી હોય તો અમને ખબર પડી જાય. એલા ગોતી લ્યો એ.
એટલે બીજું તો બધું ઠીક, આ બે નોકરી ક્યાં કરે? હે?
એલા ઈ ક્યાં તમારે પૂછવાનું?
એમ નહીં, અમારા ગામના બીજા માણસોને પકડે, તમારા જે આરોપી હોય એને પકડો.
થઈ જાય હમણાં કઈ ગાડા.
એમ તો અમારા બીજા માણસો ન પકડાય ને.
દબાવતા નહીં કોઈને. એ તમને મજા આવે એને પકડી લ્યો. તને હેઠ હેઠ
જોજો, અમારા ગામમાં અમે છૂટ આપશે તો પછી બે ક્યાંય જીશે.
એમ નો હાલે ને. પકડો એ અને દિયો. આવડો વધારે બોલે. તું એલા દરજી હો? તું દરજી હો?
એટલે પણ મોરથી તમે નોકરી ક્યાં કરો એ તો મ્યુનિસિપાલિટી ન્યા બધા કચરો વીડવા આવતા હોય એ નથી, આ ગામ બીજું હે.
મ્યુનિસિપાલિટીમાં. તઈ એટલે અમે દરજીને ગોતી કાકા, ગામને નથી ગોતવાનું.
તે ન્યા મ્યુનિસિપાલિટીમાં દરજીને શું કામ હતું?
અરે એને કાંઈક ઓલા રામાપીરના ઘોડામાં કાવતરા કર્યા.
રામાપીરના ઘોડામાં?
હા.
એટલે રામાપીરનો ઘોડો પણ ઓલો હોય, કઈ લુગડા નો થોડો હોય. દરજી ને સીવડાવવા
અરે ઈ ક્યારનો હમણાં બેહણી મારતો હરક પોદુડો.
એવું હતું?
હા.
તો કે ગોતો હવે તમારે
ગોતો જોઈ જય દરજીને ગોતી લ્યો, લાવ.
લોય ગોતો બે ગયા.
કેવો હો ઓય? કેવો હો?
માણા.
આ બધા માણા નથી દેખાતા તને?
તને નથી દેખાતો હું માણા છું?
ઓ ભાઈ બોન,
હા સારું ને? ચશ્મા કેમ ઉતાર્યા આપડા?
એટલે તાર બાપ ના હે. ઓ ભાઈ દરજી,
આપણને શું વાંધો હોય, ખાવું પીવું જલસા 30 દિન મહિનો.
તારા ભાઈ ની ફરિયાદ હતી ભાઈ,
હે પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, બધું પછી તમારે પોલીસ વાળાનો ટકા ન હોય માથામાં.
તારા ભાઈ ની ફરિયાદ હતી. શું છે ને માથામાં? એ ગુગલા ઓલું લઈ આવ્યો.
એમ નહીં, તમારે પોલીસ વાળાના માથામાં સમજી જાવ વાળ ન હોય. જો આને હું આમ ચાલ દઉં ને તો ખેંચી નાખી દઉં.
એમાં એવું છે, એક નો ઓલા વધારે કપાઈ ગયા ને તો આને સોટાડી દીધા, એટલે આને મોટા થઈ ગયા, દોઢ ડટકા થઈ ગયા.
હા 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 હા, પોલીસ વાળો બરોબર છે. જો આમ જુઓ, આને વાંધો નથી આવે.
એનું વાળનું તું રેવા દે ને, વયો જાય છે.
કા
બે દી મોય રમડે વયો ગયો, માન આવ્યો કાકા.
એમ નહીં, આ તમારે પોલીસમાં સિસ્ટમ ન હોય, આ ઓલા આવડા મોટા વાળ ન રાખવાના હોય
છે નહીં એ આને માનતા ના હે, કર લેવાના,
તો લઈ નાખો.
હજી વાર હે.
એવું છે.
હા
એટલે લેવો હોય તો અહીંયા જ ભૂવા બેઠા છે,
હા
ના ના,
બે હરી ગયો અહીંયા.
હવે ભાઈ કામ હોય બોલો, બીજી વાર જવા દો.
શું હે ભાઈ દરજી?
બસ શાંતિ છે.
હું રામાપીરના ઘોડા
રામાપીના ઘોડા એ તો મને કઈ ખબર નથી હો. એ આવું જ ભૂલે ફરેલા કાંઈ
પૈસા પૈસા કડકો
પૈસા તો હોય ને પતાવી દેવું, પતાવી દેવું.
હે, બતાવવાનું ન હોય, બોલી જવાનું હોય. શું કહો,
કેટલા લે? 40, 50, 60, 70, 80, 90.
માપે માપે રે. અને
એટલે આમ જો પતાવવું હોય તો પતાવજો. અહીંયા પાછો અબ તક પ્રેસ ન્યૂઝ વાળો જ સૌ સાહેબ, નકર નોકરી તો ગઈ.
તું આવી હલકી વાત કે ને દરજી, મને નો મજા આવે હો.
હલકી ક્યાં કરી, હારી જ કરી, પતાવી દે એમ.
રામાપીરના ઘોડા શું કાવતરા
એટલે ભગવાન કાંઈ નથી કર્યા મેં કાવતરા ના.
નથી કર્યા? તો હમણાં ઓલી તારી દર્જન ને બાબલો ને બહાટી બોલાવતા,
હવે કાકા એનું કાપડ આવ્યું હતું, રાત દી મથીને ઘોડો સીવી દીધો ને માથે આ ગુનો આવ્યો.
એટલે અહીંયા બેહાણીઓ મારતી તો ઓલી આમ આમ અને પાછો ઓલો તારો બાબલો છેકડા મારતો હતો.
એ તો મારે ને ઠેકડા જ મારે ને, નો મારે
આ શું કહી દે, હું કાવતરા
કાંઈ કાવતરા કર્યા નતા. એ ચમત્કારી હતી, ઉડી જાય.
હાલ ઉડાડા.
શું ઉડાડું,
હું ચમત્કારી નથી દેખાતો તને?
શું ચમત્કારી છો?
અવાજ હરવે થોડોક નીરે બોલ.
એટલે આ સફતિયાથી વાત કરવાની હું એમ જ કહું.
આમ જો
એટલે એમ તો બધાનું હોય, બાયડિયું થોડી કઈ.
તો દરજી માપે રે માપે.
હા
અને હા શું તને કહું, રામાપીરના ઘોડા હું કાવતરા કર્યા?
હા, કાંઈ નથી કીધું.
એ ભાઈ આને સમજાવો ને, રામાપીરના ઘોડામાં હું કાવતરા કર્યા?
મને તો એવું સમજાય કે સાહેબ ને લાલચ છે એટલે સાહેબ કઈ રિમાન્ડ લેતા નથી.
હે બોલ બોલ ને ભલામણા કેટલા જોઈએ, એમાં મને કાંઈ ફેર નહીં પડે. એ પગમાં જ મારે છે પણ આ કાંઈ ફેર જ નથી પડે એમ.
એટલે દરજી હાસુ કહી દે, રામાપીરના ઘોડામાં હું કાવતરા કર્યા ભાઈ?
હા, મને નથી ખબર.
તું આઈનો હોત નહીં.
આઈનો છો આપણે ઓલ ઠીક મને ધાર જોઈ ને આપણી દુકાન છે, વેચરા વેચે વેચરા વેચે.
એની દર્જણ ને કાપડની દુકાન છે એટલે કઈ નક્કી નો રહ્યો, કાપડમાં કઈ ગબડ ગબડ કરી નાખ્યું.
અને આપણી દુકાન અહીં દર્જનની ક્યાં ખબર રામભાઈની દુકાન રહી જોઈને, રામભાઈ દેણોદા એના ત્યાં દુકાન છે.
હા હા હા, એ તાર બાપની છે
આવે ભાઈ બાપની નો કાંઈ ત્યાં દુકાન છે ને એમ કહું હું
તો એમ કેવાય ભાડે રાખી છે.
તે કીધું ખરા રામભાઈ દેણોદાની છે એમ.
આ તો વાંધો નહીં.
ત્યાં આપણી કાપડની દુકાન છે.
કેટલામાં નક્કી ભાડા?
શેમનું ઈ ક્યાં ભરપાઈ કરવાના આવે?
આ તો તમારે બે મળે ધંધો હાલતો હોય તો આપણે જોઈએ શકીએ એવું ને. રામાપીરના ઘોડામાં હું કાવતરા કર્યા કહી દે.
હવે લઈ લઈને 40-50 કામ કરી દે.
એટલે હું તને ચાલી પસા જેવો લાગુ હે?
હા, શું નહીં મારવાનું
આમાં ઘા થઈ જાય પણ કઈ નક્કી ન હોય. હાસુ કહી દે હું.
એમ નહીં, હા ચુકા નહીં મારવાનું, મજા બગડી જઈ.
હાલે ભાઈ હું જાઉં છું, તાર ન કેવું ના છું.
ના, મેં કઈ કીધું નથી તો હું શું કહું?
એ ભાઈ તમે તમારી રીતે બતાવી લ્યો ભાઈ માર.
એટલે ભાઈ તો તમારા આ બે માણસો પકડ ના હપતા, એને લઈ લ્યો તો રિમાન્ડમાં બે ને.
તું આ બે સમજી લે તારે જે કરવું હોય.
અહીંયા એટલે તું અહીંયા
તારે તું આની સમજી લે તારે જે કરવાનું.
આ
હાસુ ખોટું એને કહી દે. દરજી
એટલે સાહેબ આ તમારા બે હવલદાર રહ્યા ને એ દરજી અગર કઈક પૈસા લઈ લીધેલા હે એની પાસે જાતા નથી બે.
એટલે જે હોય પતાવો ને.
ઘરમાં
એ તો બધાને ખબર હોય ઘરમાં જ રહેતા હોય.
તો કા પૂછું, ઘરમાં રહેતો હોય બધા લે.
ક્યાં નોકરી કરો એમ કહું?
પોલીસ ચોકીમાં આ કોળ વરી અહીંયા એમ.
અરે ઈ નર ખાતામાં હે, ખોટું બોલે હે.
હે નરકોલો
ના ના,
પોલીસ ચોકીમાં કઈ સાહેબની નોકરી?
આર્યા સાહેબ.
ઈ સાહેબની તમે એટલે કઈ નોકરી આવે એમ કહું.
હવાલદાર ને?
પટાવાળા
ના, હવાલદાર.
વધારે કાંઈ નો કહેતો, એને બા ખારા થઈ જાય.
હાલ ને હવે, હાલ ને.
હવે તારે હાસુ કેવું ન કે હું વયો જાઉં ભાઈ.
હવે અત્યારે પૂર દે પૂર દે ને એટલે કામ
દરજી હાસુ કહી દે ને ભાઈ.
કાંઈ નહીં ભાઈ, જેલમાં પૂર દે પૂર દે ને હાલ ને. માર માને હવે ભાઈ
કાંઈ માન માનેલા ભાઈ એટલે
હાલ ને હવે થાતી બીજી કરી નાખો બીજું.
એમ
હું હવારે હે ને જામીનમાં છૂટી જાય છે, અત્યારે રૂપિયો દેવાનો થતો નથી, પૂરજે ભાઈ જેલમાં.
ગઈ હો આવડે. ક્યાં હું હે દરજી
કાંઈ છે નહીં.
બતાવી દેવું.
ના નથી પતાવવું, જેલમાં પૂર્યા શું પતાવે? હવે 150 રૂપિયા દઈને છૂટી જાય છે.
તારા બાપ 150 માં છૂટી જાય.
150 લે, પૂછી લે.
એ કુકલા આવડો કે 150 માં છૂટી જાય, 150 માં છૂટી જાય તો બતાવી દઉં. હાલ દરજી દે નાખી દઉં જેલમાં.
હા હા નાખી દો.
આવડામાં જવા દો.
આવા દો એને, તમારે કામ ન હોય.
તો આ આછા આછા કાયદા સરકારી વાયદા, હાલો દરજી ભાઈ જેલમાં.
એ આછા આછા કાયદા સરકારી વાયદા, આલા દરજી ભાઈ સંકટ જેલમાં.
ટાઢા તે રોટલા કેરીયુના ગોટલા, હાલો દરજી ભાઈ જેલમાં.
એ ટાટા કે રોટલા કેરીના ગોટલા, હાલા દરજી ભાઈ સંકટ જેલમાં.
બા આછા આછા કાયદા સરકારી વાયદા, હાલો દરજી ભાઈ જેલમાં.
કે મારી વારે આવો રામદેવ પીર, મારી વારે આવો હિંદવા પીર, ધરતી પુરાણા સંકટ જેલ મારે.
હાલો. અરે દરજી આ જેલમાં કોઈ નો આવે હો.
આવે આવે ઈ તો રાજા તારે વાર છે.
તારી વારે આવે હિંદવા પીર, તારી વારે આવે રામદેવ પીર. જોજે રે દરજીડા હિંમત કરતો નહીં. આજે ભલાની અળીએ રે જેલના તાળા રે તોડું, તોડી નાખું લોઢાના એક બાળ, તોડી નાખું લોઢાના એક બાળ, તાળા રે તોડીને કળિયું વેરી રે નાખું.
કેમ રામાપીર, એવો તમારો શું ગુનો પડ્યો હતો તો મને સંકટ જેલ પડી?
કાપડ નવું કાપડ લઈ લીધું તું ને જૂનું કાપડ ચડાવી દીધું, ઈ તારી ભૂલ.
આજે આટલો ગુનો અમારો માફ કરો,
આજે આટલો ગુનો રે તારો માફ રે કરું,
હવે નયા કરીએ ભૂલ, હવે નયા કરીએ ભૂલ, આટલો ગુનો અમારો માફ કરો.
હવેથી ને નારે કરતો આવી ભૂલ, હવેથી ને નારે કરતો આવી ભૂલ, આટલો ગુનો રે તારો માફ રે કરું.
હાલો હાલો. એ લાખે લાખાની મોઠ હલકારી રે, મારવાડ દેશના વણઝારા. એ લાખે લાખાની, એ લાખ લાખાની મોઠ હલકારી રે, મારવાડ દેહના વણઝારા.
લાખે લાખાની પોઠું હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લાખો આયો પોકરણગઢ ને પાદર રે, મારવાડ દેહના વણઝારા.
એ લાખો આયો પોકરણગઢના પાદરે રે, મારવાડ દેશના વણઝારા.